કે ગયા વર્ષે આ આશ્રમની અંદર જ્યારે હું Shivkatha કરવા માટે આવ્યો ત્યારે તમારા માટે હું નવો હતો, મારા માટે તમે બધા નવા હતા, પણ એ કથાની અંદર આનંદ એટલો બધો આવ્યો. અને એ આનંદ આપણે બી વાવીએ ને બી, તો એનું ફળ જરૂર આવે. આપણે કોઈ બીજ તમે રોપો તો એ ઝાડ થાય અને એ ઝાડને ફળ આવે. મને એવું લાગે છે ગયા વર્ષે Shivkatha રૂપી બીજ વાવીને ગયો, એનું ફળ Bhagwatkatha રૂપી આ આંબો છે. અને આ વખતે તો અમારે પ્રાણ બાપુની તૈયારી પણ એટલી છે. લગભગ કદાચ ન ભૂલતો હોઉં તો 20 થી 25 મહિલા મંડળોને આમંત્રણ આપ્યા છે. હા, અને નારી શક્તિ મહાન છે, એનું દર્શન હમણાં જ હું કરીને આવ્યો. મારે આ તકે યાદ કરવું પડે, અસલફા ગાયત્રી મહિલા મંડળ બહુ સુંદર મજાનું, એમનો ભાવ, એમનો સ્નેહ, ઠાકુરજી પ્રત્યેની ભાવના. ગઈકાલે એ કથા પૂર્ણ કરી અને આજ પાછા અહીંયા કથાના મંડાણ થાય છે. અને આ કથાની અંદર પણ અમારે ગીતાબેનબાનું મહિલા મંડળ, પછી અમારે રાધે કૃષ્ણ મહિલા મંડળ, અમારું વિશ્વકર્મા મહિલા મંડળ, હા, આજના દિવસે પ્રારંભની અંદર પધારી અને ખૂબ જ એમણે લાભ લીધો છે. અને ખાસ કરી અને અમારે પ્રાણ બાપુનો એવો એક સ્વભાવ, નહીતર મેં કીધું કે કોઈ મુખ્ય યજમાન બની શકે, કોઈ પોથી યજમાન બની શકે એવું. મને કે બેટા બધું આપણે હનુમાનજી મહારાજ છે, મુખ્ય યજમાન, પોથી યજમાન બધું હનુમાનજી મહારાજ. હે, એમનો સ્વભાવ નહીં, પણ મને કહેતા બહુ હર્ષ થાય આજ કેમ કે જાણી જોઈ તારીખ, વાર, તિથિ, સમય આ બધું નક્કી કરીને તો બધા ભગવાનને પધરાવે. પણ મને આનંદ એક એ વાતનો છે કે જેવી પોથીજી આપણી આચાર સંહિતાના હિસાબે આપણે પોથી યાત્રા નાની કરવી પડી, પણ અનાયાસે એક લાભ મળ્યો. હા, અને એ લાભ અમારા નરોત્તમભાઈને મળ્યો. કોઈ સમય નહીં, કોઈ તિથિ નહીં, કોઈ વાર નક્કી નહીં, યજમાન પદ નક્કી નહીં, હા, અને સીધું જ. એટલે એમના પરિવાર ઉપર પણ ઠાકોરજી રાજી રહે. કેમ કે આ બધી વસ્તુ ભાગ્યની અંદર હોય તો મળે. હું ઘણી ઘણી વાર એવું કહું કે ઈરાદે લાખ બનતે હે બનકર તૂટ જાતે હે. મનની અંદર મનોરથ તો ઘણા બધા હોય, અભિલાષા તો ઘણી બધી હોય કે આમ કરશું તેમ કરશું, પણ જ્યાં સુધી ઈશ્વરનો રાજીપો ન હોય મેરે ભાઈ બહેન, ત્યાં સુધી. અને એટલા માટે ઈરાદે લાખ બનતે હૈ બનકર તૂટ જાતે હૈ, પર કથા મેં વોહી આતે હૈ જિન્હેં મેરા શ્યામ બુલાતે હૈ. આજ પહેલા દિવસમાં તમે કંઈક ખાસ હશો, ઠાકોરજીના સિલેક્ટેડ માણસો હશો, તમને લાભ મળ્યો ઠાકોરજીને તેડવાનો. આ બધું ભગવાનની ઈચ્છા હોય તો થાય. ગયા વર્ષે જે આપણે શિવ પુરાણ થોડોક બે આપજો, એ શિવ પુરાણને લઈ ચાર વસ્તુ. તમારા ગયેલા પૂર્વજો રાજી હોય ને તો પુણ્યની પ્રાપ્તિ થાય. પુણ્ય એટલે દાન, પુણ્ય એટલે સત્કર્મ. હમણાં જ મકર સંક્રાંતિ ચાલી આવે છે. સંક્રાંતના સમયની અંદર તમે જેટલું દાન પુણ્ય કરો એટલું 100 ગણું પુણ્ય આપે છે, હજારો ગણું પુણ્ય આપે છે. એ આ દિવસો એ જ છે. સંક્રાંતનો સૂર્ય થશે આ, અને તમે જેટલું દાન કરો એટલું દાન ઈશ્વરના ચોપડે મેરે ભાઈ બહેન હજારો ગણું છપાતું હોય છે. જ્યારે જ્યારે દાન પુણ્ય કરવાની ઈચ્છા થાય, સત્કર્મ કરવાની ઈચ્છા થાય, તમને એમ થાય કે આપણે કંઈક થોડામાંથી થોડું કરીએ, ત્યારે સમજવાનું કે તમારા પૂર્વજો વડવાઓ બહુ રાજી છે. બીજું, પ્રીતિ મળે. પ્રીતિ એટલે આ અત્યારના પ્લાસ્ટિકના પ્રેમની વાત નથી કરતો.
અત્યારે કાંઈક થાય ને ટ્રેનના પાટા ઉપર વ્યા જાય એ વાત નથી. ભગવાન ઉપર અનહદ પ્રેમ જેથી જાગે તેથી સમજી લેવાનું કે આમાં આપણા વડવા રાજી છે. પેલું પુણ્ય, બીજું પ્રીતિ, ત્રીજું પતિ. પતિ એટલે આ બહેનોને જે મળે એ નહીં, બહેનોને જે હોય ને એ પતિની વાત નથી. આપણે નથી એને અય કહેતા, અયની વાત નથી. હસબન્ડ, હમણાં હું ઘાટકોપરની કથા કરતો ને, મારી એક દીકરી એના પતિને મળવા માટે, એ હસબન્ડ હામું જો બાપુને પગે લાગી, આ મારો હસબન્ડ છે, હાય હસબન્ડ અહીંયા આવી જા. એટલે ઓલો પોપટ જેમ આવ્યો. એ પતિની વાત નથી, પણ આપણે જે અહીંયા વાત કરી રહ્યા છીએ ક્યાં પતિ? જગતપતિની વાત છે, હે? દ્વારકાધીશની વાત છે મેરે ભાઈ બહેન, આખા જગતનો નાથ જગન્નાથની વાત છે. સહજ મેરે ભાઈ બહેન તમને જગતનો અધિપતિ કૃષ્ણના દર્શન થઈ જાય, કૃષ્ણને ખોળામાં લેવાનું સદભાગ્ય પ્રાપ્ત થઈ જાય, ભગવાન કૃષ્ણની પૂજા અને સ્તુતિ વંદના કરવાનું મન થઈ જાય, સમજી લેવાનું કે આમાં પૂર્વજો રાજી છે. ચોથું અને અંતિમ, મેરે ભાઈ બહેન, જ્યારે જ્યારે આવો સત્સંગ મળે ને સમજી લેવાનું તમારા પૂર્વજો રાજી છે.